મહેસાણાથી સમાચાર. ઉનાવા એપીએમસીના ચેરમેનની ચૂંટણી યોજાઈ. એપીએમસીના ચેરમેન તરીકે પ્રકાશ પટેલ ચૂંટાયા. અઢી વર્ષ પૂર્ણ થતા આગામી અઢી વર્ષ માટે આ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું. ઉનાવા એપીએમસી ચેરમેનની ચૂંટણીનું આયોજન. એપીએમસીના ચેરમેન તરીકે પ્રકાશ પટેલને ચૂંટવામાં આવ્યા છે. તેમના શિરે હવે એપીએમસીની જવાબદારી. સમાચાર ahmedabadથી. પીઆઈ બીકે ખાચર પોલીસ સમક્ષ હાજર થયા. ગાયકવાડ પોલીસ મથકે તેઓ હાજર થયા. પીઆઈ બીકે ખાચર અગાઉ પીઆઈ ખાચર સામે દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાઈ હતી. પીઆઈ ખાચર આર્થિક ગુના નિવારણ શાખામાં ફરજ બજાવતા હતા. ચૌદ માર્ચે મહિલા તબીબે ક્રાઇમ બ્રાન્ચ પરિસરમાં આપઘાત કર્યો હતો અને મહિલા તબીબે આપઘાત પહેલા સુસાઇડ નોટમાં પીઆઈ ખાચર સાથે પ્રેમ સંબંધનો ઉલ્લેખ કર્યો હતો, જે બાદ આ મામલે ખાચર સામે દુષ્પ્રેરણાની ફરિયાદ થઈ હતી. તો સુસાઇડ નોટમાં પીઆઈ સાથે પ્રેમ સંબંધનો મહિલા તબીબે ઉલ્લેખ કર્યો હતો અને સાથે જ આરોપ મૂક્યો હતો કે તેમના કારણે જ તેઓ, પીઆઈ ખાચરના કારણે જ તેઓ જીવન ટૂંકાવી રહ્યા છે અને આ બાદ દુષ્પ્રેરણાની ફરિયાદ પીઆઈ ખાચર સામે નોંધાઈ હતી. હવે તે જ કેસમાં પીઆઈ ખાચર આજે હાજર થયા. પીઆઈ ખાચર સામે પ્રેમ સંબંધનો ઉલ્લેખ કર્યો હતો મહિલા તબીબે અને તે જ કેસને લઈને પીઆઈ ખાચર જેઓ હાજર થયા પોલીસ સ્ટેશનમાં. આ આખો બનાવ ત્યારે સામે આવ્યો હતો જ્યારે સાયબર ઓફિસમાં પહોંચ્યા હતા એક મહિલા તબીબ, પોતાની વેદના ઠાલવી હતી અને સાથે જ તેમણે આરોપો પણ મૂક્યા હતા કે પીઆઈ ખાચરના તેમની સાથે સંબંધો હતા અને તેના જ તણાવના કારણે આ પગલું લેવા માટે મહિલા તબીબ મજબૂર થઈ ગયા છે. પરિસરમાં જ તેમણે આપઘાત કરી લીધો હતો અને તેમના પાસેથી સુસાઇડ not પણ મળી આવી, જે અહીં આધાર સાબિત થઈ છે અને પીઆઈ ખાચર સામે કેસ દાખલ કરવામાં આવ્યો હતો. સંવાદદાતા મૌલિક જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. મૌલિક, પીઆઈ ખાચર હાજર થયા છે આ કેસમાં, શું અપડેટ્સ?
દીપા, ચોક્કસથી જે રીતે પીઆઈ ખાચર જે છે તેમને ગુજરાત હાઈકોર્ટ ખાતે આગોતરા જામીન અરજી કરી હતી અને ત્યારબાદ સુનાવણી દરમિયાન એવું કહેવામાં આવ્યું હતું કે પોલીસ તપાસ અધિકારી જે છે તેમની સમક્ષ તેઓ એક વખત હાજર થાય, તેમના સમક્ષ નિવેદન નોંધાવે અને ત્યારબાદ એની અઢાર જૂનના રોજ એટલે કે મંગળવારે જે છે તે તેની હાઈકોર્ટમાં આગોતરા જામીન અંગે સુનાવણી થશે. તેને જ પગલે આ જે હાઈકોર્ટનો આદેશ હતો તેને લઈ કે ખાચર જે છે તે આજે તપાસની અધિકારી તેમની સમક્ષ હાજર થયા છે. ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં બેસતા ઈ ડિવિઝન એસીપી વાણી દુધાત જે છે તે અત્યારે હાલ તેમનું નિવેદન નોંધી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક હાઈકોર્ટે તેમને આ વચગાળાની આંશિક રાહત આપી હોય તેવું કહી શકાય, કારણ કે અઢાર તારીખે જે આગોતરા જામીન અરજી અંગે સુનાવણી છે, પરંતુ અઢાર તારીખે જ ખ્યાલ આવશે કે ખરેખર તેમને આગોતરા જામીન મળે છે કે કેમ.
આભાર મૌલિક જાણકારી આપવા માટે.
ભગવાન જગન્નાથની રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. મંદિરને શણગારવાથી લઈને રસ્તાના સમારકામ શરૂ કરી દેવામાં આવ્યા છે. મંદિર પરિસર અને મંદિરની બહાર પણ સમારકામની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. બીજી તરફ રોડ અને ફૂટપાથનું કામ કરવામાં આવી રહ્યું છે. રૂટ પરના જર્જરિત મકાન ઉતારી લેવા પણ નોટિસ આપવામાં આવી. ભક્તોની સુવિધા પર પણ વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે.
રથયાત્રાની તૈયારી થઈ રહી છે ત્યારે મંદિર પરિસરમાં તો કામગીરી કરવામાં આવી રહી છે, સાથે જ રૂટ જે મંદિરની બહારથી લઈ અને રૂટ આખો છે ત્યાં પણ સમારકામ કરવામાં આવી રહ્યું છે. જર્જરિત મકાનો છે તેમને પણ નોટિસ આપી દેવામાં આવી છે. સાથે જ આ મંદિરની બહારનો જે રોડ છે કે ત્યાં રસ્તા છે તે રિપેર કરવામાં આવી રહ્યા છે, ફૂટપાથ છે તે પણ રિપેર કરવામાં આવી રહ્યું છે. એટલે કે આખું મંદિર પરિસર અને મંદિર પરિસરની બહાર સાથે જ રૂટ સુધીનું આખું જે ડેકોરેશન કરવામાં આવતું હોય છે, કારણ કે ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળતા હોય છે, લાખોની સંખ્યામાં ભક્તો છે તે ઉમટતા હોય છે, રથયાત્રા જોડે જોડાતા હોય છે ભક્તો, અને એ ભક્તોને પણ ભગવાનની સુરક્ષા સાથે સાથે ભક્તોને પણ કંઈ ન થાય તેનું પ્રશાસન દ્વારા છે ધ્યાન રાખવામાં આવતું હોય છે. અત્યારે આ બહાર પણ ફૂટપાથ સાથે સાથે રોડને પણ રિપેર કરવામાં આવી રહ્યો છે, રંગરોગાન કરવામાં આવી રહ્યું છે, મંદિરને પણ શણગાર કરવાની તૈયારીઓ છે તે અહીં ચાલી રહી છે. એટલે કે ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈ તડામાર તૈયારીઓ છે તે ચાલી રહી છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે Vip Patel, news eighteen Gujarati, Ahmedabad.
માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી અધિકારીઓ પર લાલઘુમ થયા છે. રોડ પર દરબાર ભર્યો, અધિકારીને બોલ્યા અપશબ્દો. ધારાસભ્ય લાડાણી માણાવદર પાલિકાની કચેરી સામે જ તડકામાં જમીન પર બેસી ગયા. રોડ પર જનતા દરબાર યોજતા જનતાએ પણ પોતાની વ્યથા ઠાલવી, જે બાદ અધિકારીઓ પર લાડાણી વરસ્યા હતા. સાથે જ પ્રી મોન્સૂન કામગીરી અને પાલિકાના ભંગાર અને ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા. કોઈ અધિકારી હાજર ન રહેતા ધારાસભ્ય લાલગુમ થઈ ગયા. તાજેતરમાં કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા લાડાણી માણાવદર પેટા ચૂંટણીમાં ધારાસભ્ય પદે ચૂંટાયા છે. લોક દરબાર બાદ ધારાસભ્ય અરવિંદ લાડાણીએ પ્રતિક્રિયા આપી. સાથે જ પાલિકા વહીવટદાર અને મામલતદારના નામજોગ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા. સાથે જ કહ્યું, ચીફ ઓફિસરે ચોવીસમી સુધીમાં કામ પૂર્ણ કરવાની બાંહેધરી આપી છે. જો ચોવીસમી સુધી કામ નહીં થાય તો આંદોલનની ચીમકી પણ ધારાસભ્યએ ઉચ્ચારી.
તમે નહોતા, તમારો કાકાનો બાપાનો દીકરો કે ઓલો એક પેટનો કોક જોશી હતો, બરોબર છે? હતો તો તમારો અધિકારી.
એમાં હું તમને નથી કહેતો, હું લાગે જ કહું છું. આ બધા ઈ વખતનો આજનો વહીવટદાર ને આ મામલતદાર, ઈ ચીફ ઓફિસર જે હતી હતો, દારૂડિયો હતો, દોષી હતો, એ બધાય મિલીભગત ત્યાં કરેલું છે. પાંચ રૂપિયા પોસ્ટી લોખંડ અને મોટરનો જે શું કહેવાય કોપરનો વાયર હોય એ પાંચ રૂપિયા વેચ્યો.
ચીફ ઓફિસરને પૂછ્યું, તેને જણાવ્યું કે ભાઈ, ચૂંટણીની આચાર સંહિતાના મુદ્દાને હિસાબે અમે આ કામગીરી વહેલી ચાલુ કરી શક્યા નથી. ખરેખર આમાં આચાર સંહિતા ક્યાંય લાગુ જ પડી નથી. આ ચીફ ઓફિસરશ્રીએ ખોટો જવાબ આપેલ છે અને અમારી આજના લોક દરબારમાં માણાવદરના મામલતદાર જે નગરપાલિકાના વહીવટદાર છે તે પણ આજે રિયલ નથી. આ પણ એક આયા ખૂબ મોટો ભ્રષ્ટાચારનો જેની ઉપર આક્ષેપ છે એવા અમારા મામલતદાર શ્રી માણાવદરનો વહીવટદાર છે. અગાઉ પણ આને જ્યારે અગાઉના ચીફ ઓફિસર હતા તેમને માણાવદરની નગરપાલિકાનો જે ભંગાર વેચેલ છે એમાં લોકમુખે એવી ચર્ચા થાય છે કે આ વહીવટદાર શ્રીએ પણ આમાંથી એક ટ્રેક્ટર લઈ લીધેલ છે અને પોતાની વાડીએ આપેલ છે એવી માણાવદરની જનતા ચર્ચાના ચકડોળે વાતો કરે છે. આ પ્રી મોન્સૂન કામગીરી બાબતે ચીફ ઓફિસરે અમને ચોવીસ તારીખની મુદત આપી. ચોવીસ તારીખ એની, પચીસ તારીખ અમારી. ચોવીસ તારીખ સુધીમાં કામગીરી નહીં કરે તો માણાવદરની પ્રજાને સાથે રાખી અને અમે પચીસ તારીખે કોઈ પણ પ્રકારનું આંદોલન કરશું.
ahmedabad થી સમાચાર. ચોમાસાની શરૂઆતમાં જ ભૂવો પડ્યો. વસ્ત્રાલમાં રામ રામદેવનગર પાસે ભૂવો પડ્યો. ભારે વરસાદની શરૂઆત પહેલા જ આ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. મહાદેવનગર પોલીસ ચોકી પાસે ભુવારાજ ભૂવા પડવાથી પોલીસ ચોકીમાં આવવા જવાનો રસ્તો બંધ થયો છે.
ahmedabadના વસ્ત્રાલ વિસ્તારમાં મોટી જાનહાનિ ટળી ગઈ છે. આપ મારી પાછળના જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ahmedabadના વસ્ત્રાલ વિસ્તારમાં છે. અચાનક જ સાંજના સમયે અહીં ભૂવો પડ્યો અને તેને કારણે મોટી જાનહાનિ ટળી ગઈ. વસ્ત્રાલ વિસ્તારમાં આવેલી છે મહાદેવનગર પોલીસ ચોકી અને મહાદેવનગર પોલીસ ચોકીની બહાર જ આ પ્રકારે જ્યાં સીડી છે, જ્યાંથી ફરિયાદી અને આરોપી અહીંથી ચડતા હશે, તે જ જગ્યા ઉપરથી અચાનક જ ભૂવો પડ્યો. સાંજનો સમય હતો, કોઈ પણ વ્યક્તિ અહીં હાજર નહોતું, ત્યાં તે સમયે આ ભૂવો પડ્યો, તેને કારણે મોટી જાનહાનિ ટળી ગઈ. જો કોઈ વ્યક્તિ ઉતરતું હોત અથવા અહીંથી જતું હોત તો શું હાલત થાત તે સમજી શકાય એવી પરિસ્થિતિ છે. ખાસ કરીને અહીંના લોકો તેમાં ડર વ્યાપી ગયો છે, કારણ કે અચાનક જ વરસાદ પહેલા આ પ્રકારની પરિસ્થિતિ જો ઊભી થાય, રસ્તા ઉપરથી ચાલવું કેવી રીતે, જવું કેવી રીતે, તે અહીં સવાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરા પર હિરેન શાહ સાથે દીપિકા ખુમાણ, news eighteen Gujarati, Ahmedabad.
rajkotના પડધરીના સરબદડ ગામનો પુલ બેસી ગયો. rajkot પંથકમાં પાછલા બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. સતત વરસાદ વરસી રહ્યો છે, તેવામાં પડધરીના સરબદડ ગામનો પુલ અચાનક બેસી ગયો. નદીમાં વરસાદી પાણીનો પ્રવાહ છે. વરસાદના સમયે પુલ બેસી જવાના કારણે અલગ અલગ આઠથી દસ જેટલા ગામને અસર પહોંચશે. વધારે વરસાદના કારણે પુલનો કેટલોક ભાગ બેસી ગયો હોવાનું લોકોનું કહેવું છે. હાલ વાહન વ્યવહારને અસર પહોંચી છે.
કાલે જાજુ પાણી વરસાદ પડી ગયો એટલે ઉપરથી આ જૂનો ડેમેજ પુલ હતો એ હેઠો બેસી ગયો. આ નજરે દેખાય જૂનો નવો પુલ છે, એની માથે ટ્રાફિક એવડો છે ને એની માથે પાણી પડે ઉપર જ ચડી જાય. બે મીટરની ઉપર અમારી માંગણી છે, બે મીટર ઊંચો લ્યો, એની ગ્રીલ કરો. તાત્કાલિક ગ્રીલ કરવાની જરૂર છે. કોઈ માણસ નીચે વયો જાય શું કરી લેવાનું?
જૂનો પુલ છે, વર્ષો જૂનો પુલ છે. આને છે ને અત્યારે રિપેરિંગ કા ડિમોલિશન કરવાની જરૂરિયાત ખરેખર છે એમ. આ વીસ એકરને જોડતો પુલ છે. અત્યારે આ હાવ ડેમેજ જ થઈ ગયો. હલનચલન થાય, વાહનો કે માણસોથી હલનચલન થાય એવું નથી. તાત્કાલિક ધોરણે કા ડિમોલિશન કરો કા નવો બનાવો.
તો સરબદડ ગામનો આ પુલનો આ ભાગ જે તૂટ્યો છે, નીચે બેસી ગયો છે, જેના કારણે લોકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. સિક્કિમમાં ભૂસ્ખલનની ઘટના બની છે. ગુજરાતના પ્રવાસીઓ અટવાયા. લાચુંગમાં ફરવા ગયેલા વડોદરાનો પરિવાર ફસાયો. સિક્કિમમાં વાદળ ફાટતા ભૂસ્ખલનનો બનાવ બન્યો. વડોદરાના રાણા પરિવારના નવ સભ્યો સિક્કિમમાં ફસાયા. સમાજ સ્વાતિ સોસાયટીમાં રહેતા રામચંદ્ર રાણાનો પરિવાર, જેના નવ સભ્યો ફસાયા હોવાનો દાવો છે. પરિવારના નવ સભ્યો ફસાતા હાલમાં મોભીમાં ચિંતા પ્રસરી છે. મોભીના મતે આ સભ્યો આજે હવાઈ મારફતે વડોદરા આવવાના હતા, પરંતુ તેમનો કોઈ સંપર્ક નથી થઈ શક્યો. સાતમી જૂને પાર્થ ટ્રાવેલ્સમાં પરિવારના સભ્યો સિક્કિમ ફરવા ગયા હતા, જેમાં રામચંદ્ર રાણાના બે મોટા બહેન, નાનો ભાઈ અને તેમનો પરિવાર છે. હાલમાં પરિવારના મોભી સરકાર પાસે મદદની ગુહાર લગાવી રહ્યા છે.
સાત દિવસ પહેલા સાત તારીખના અમારા પરિવારના લોકો ગયા છે અને ટોટલ નવ જણ અમારા પરિવારના સિક્કિમ લાચુંગમાં ફરવા ગયા છે. ચાર દિવસ પહેલા અમારે છેલ્લી વાત થઈ હતી અને જ્યારે આ ભૂસ્ખલન થયું ત્યાર પછી છેલ્લા ત્રણ દિવસથી અમારે કોઈ એ લોકોનો કોન્ટેક્ટ છે નહીં. ઘણી ચિંતા થાય છે. આખો પરિવારના નવ સભ્ય જો બહાર હોય અને એમનો કોઈ કોન્ટેક્ટ ના હોય એટલે ઘરની પરિસ્થિતિ અઘરી છે. કંઈક એ લોકોને મદદ ત્યાં મળે તો અમારો પરિવાર આખો ઘરે પાછો આવે.
bhavnagar જિલ્લામાં વરસાદ વરસ્યો. મહુવાના કરમદિયા ગામમાં વરસાદ ખાબક્યો. બગદાણા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા અને ત્યારબાદ એકાએક વરસાદની શરૂઆત થઈ. bhavnagar જિલ્લામાં વરસાદી માહોલ, ઘણા એવા ગ્રામ્ય વિસ્તારો પ્રભાવિત જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકોને પણ ગરમીથી બફારાથી રાહત મળી છે. બગદાણા સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો.